સમાચારમાં આગળ જોઈએ તો સુરેન્દ્રનગરમાં મહાનગરપાલિકાના ડ્રીમ પ્રોજેક્ટ તરીકે ઓળખાતા river front ને તોડી પાડવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. વારંવાર વિવાદમાં આવેલા river front ના નિર્માણ દરમિયાન નબળું કામ થયા હોવાનું સામે આવ્યું હતું, જેના કારણે અનેક સ્થળોએ river front બેસી ગયો હતો અને ખાડાઓ પડ્યા હતા. ડામરના રોડના બદલે હવે મહાનગરપાલિકાએ આરસીસી રોડ બનાવવાનો નિર્ણય કર્યો છે. અગાઉ શહેરમાં પાણીની પાઇપલાઇનો અને રોડ રસ્તાઓની નબળી કામગીરી બાદ હવે river front ની કામગીરીમાં પણ ભ્રષ્ટાચારની ગંધ ઉઠી રહી છે. આ કારણે અંતે river front તોડીને ફરીથી નવી રીતે બનાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા જિગ્નેશ પંડ્યા જોડાઈ ગયા છે. જિગ્નેશ, શું છે વધુ અપડેટ્સ?
જી, સુરેન્દ્રનગરના ભોગાવા નદી જ્યારથી બન્યો ત્યારથી વિવાદમાં આવ્યો છે. આ river front ઉપર જ્યારે જ્યારે પણ ચોમાસામાં ફ્લડ આવે ત્યારે river front ઉપર પાણી ફરી વળતા હતા અને જેના કારણે અનેકવાર river front ઉપર જે ડાયમંડના રોડની કામગીરી કરવામાં આવી હતી તે ધોવાણ થઈ જતું હતું. નગરપાલિકા દ્વારા વારંવાર આને રિપેર કરી અને ફરી પાછો નવો રસ્તો બનાવવામાં આવતો હતો, પણ પરંતુ મહાનગરપાલિકા બન્યા બાદ જે river front માં જે કામગીરી થઈ હતી તે નબળી કામગીરી હોવાનું સામે આવતા river front ઉપર આરસીસી એ બીમ સાથેના નવા સીસી રોડની કામગીરી અત્યારે મહાનગરપાલિકા દ્વારા શરૂ કરી દેવામાં આવી છે અને આ રસ્તો બનવાથી એ ગ્રામજનોને ટ્રાફિકમાં પણ હળવાશ મળશે અને ડામરના બદલે આરસીસી એ રસ્તો બને છે, તેથી એ રસ્તો પણ વધુ ટકાઉ બનશે તેવું નાગરિકોનું માનવું છે. જી
જિગ્નેશ, સમગ્ર માહિતી બદલ આભાર. મહાનગરપાલિકાના ડ્રીમ પ્રોજેક્ટ વારંવાર વિવાદમાં રહ્યો છે. ડ્રીમ પ્રોજેક્ટમાં નબળી કામગીરીને લઈને સવાલો ઉઠી રહ્યા છે. આખરે મનપા દ્વારા આરસીસી રોડ બનાવવાનો નિર્ણય લેવાયો છે અને river front તોડવાની તજવીજ છે હાથ ધરાઈ છે. ડ્રીમ પ્રોજેક્ટમાં નબળી કામગીરીથી અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. river front ની કામગીરીમાં પણ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, ત્યારે river front તોડવાની આ કામગીરી આજથી શરૂ કરાઈ છે. મહાનગરપાલિકાનો ડ્રીમ પ્રોજેક્ટ વારંવાર વિવાદમાં રહી ચૂક્યો છે.